આદિવાસી સમાજને જલીલ અપમાનિત કરતા ઈસમ વિરુદ્ધ કાર્યવાહી કરવા ફરિયાદ. વનરાજ ઠાકોર તથા આર કે ઠાકોર નામના ઈસમ દ્વારા આદિવાસી સમાજમાં બેન દીકરીઓને સંબોધીને જાતિ વિષયે ગંદી અશ્લીલ ભાષામાં ગાળો ભાળતા સમસ્ત આદિવાસી સમાજને જલીલ અપમાનિત કરતા આ ઈસમની સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે તાત્કાલિક ધોરણે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. Story report by Nikhil Gayke.
जोहार, जय आदिवासी। आज बड़ौदा में बापू पुलिस स्टेशन में फरियाद देने के लिए आए हैं। Instagram में आर के ठाकुर और वनराज ठाकुर के द्वारा अपमानजनक भाषा आदिवासी समाज को गाली गलौज किया हुआ है। बापत पुलिस स्टेशन में फरियाद देने के लिए आए हुए उन, उन पर जल्द से जल्द कार्रवाई हो, ऐसी बापत पुलिस स्टेशन प्रशासन से मांग करते हैं। इस तरह दोबारा कोई और व्यक्ति न करे, इसीलिए तुरंत कार्रवाई हो। जय जोहार, जय आदिवासी।
જય જોહાર, જય આદિવાસી, જય જય સંવિધાન. હું કમલેશ સંપતલાલ પરમાણા બાપોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા આવેલો છું. બે ચાર દિવસથી સોશિયલ મીડિયા પર વનરાજ ઠાકોર તથા આર કે ઠાકોર નામના વ્યક્તિ દ્વારા અભદ્ર ભાષામાં વિડીયો વાયરલ કરવામાં આવેલો છે. સમસ્ત આદિવાસી સમાજની મા બહેનોને મારાથી કહેવાય નહીં એવી અભદ્ર ભાષાનો ઉપયોગ કરેલો છે. સમસ્ત આદિવાસી સમાજ ખૂબ જ રોષે ભરાયેલો છે. બાપોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયેલી છે. આશા રાખીએ કે પોલીસ સ્ટેશન દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. જો યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો સમગ્ર આદિવાસી સમાજમાં રોષ ફાટી નીકળશે. ની જિમ્મેદારી બાપોદ જે તે પોલીસ સ્ટેશનની રહેશે. જય જોહાર, જય આદિવાસી.
જય જોહાર, જય આદિવાસી. આપણા આદિવાસી સમાજના જે બહેન બેટી છોકરીઓની અભદ્ર ટિપ્પણી કરવામાં આવેલી છે, વનરાજ ઠાકોર, આર કે ઠાકોર જે ગારો બોલે છે, ખૂબ નિંદનીય છે. એટલે અમે બાપોદ પોલીસ સ્ટેશનમાં અરજી કરવા આવેલા છે.